હેલો ફેમિલી, તો વાગી ગયા છે પોણા અગિયાર. તો ફેમિલી, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. અને હવે હું કરી લઈશ નાસ્તો. તો નાસ્તામાં છે આજે ચિપ્સ અને કોફી. તો ફેમિલી, વાગી ગયા છે સવા ને માથે પાંચ. તો આજ જમવામાં છે સૂકી ભાજી, સાબુદાણા, ચેવડો, મરચાં અને ઠંડી ઠંડી છાશ. તો હવે આપણે જમી લઈશું. તો તો આજ જમવામાં મજા આવી જશે. તો હવે મેં કરી લીધા છે હેર વોશ અને હું થઈ ગઈ છું રેડી. તો આજે છે નવલી નવરાત્રિનું આઠમું. આજે તમને નહીં બતાવી શકું, કેમ કે આજે મારા ઘરે એવો છે નિવેદ. અને હવે હું થઈ ગઈ છું રેડી, કેમ કે હવે હું જાઉં છું તો મસ્ત મજાના ખોડિયારમાંના દર્શન કરવા અને ગરબી જોવા. તો કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો. જે લોકો આ જગ્યાએ આવ્યા હોય કે જે આ લોકો જગ્યાએ જોઈ હોય તો તે મને કમેન્ટમાં કહેજો કે આ કઈ જગ્યા છે. તો હવે આપણે આવી ગયા છીએ દર્શન કરવા અને આપણે લઈ લીધો છે માતાજી માટે હાર. આ છે જય અંબે કુમારિકા ગરબીના નિલેશભાઈ નાખવા. આ છે અમારા ગરબીના સેવાભાવી એવા કાર્યકર્તાઓ.
તો ફેમિલી, આગળ તમે કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. તો એવું છે કે ગરબી પૂરી થઈ નથી ને ગરબા લીધા નથી, એવું તો બન્યું જ નથી. તો ચાલો આપણે આગળ જોઈએ કન્ટિન્યુ વ્લોગમાં.
हम भी अगर बच्चे होते, हम भी अगर बच्चे होते, नाम हमारा होता गबलू बबलू, खाने को मिलते लड्डू और दुनिया कहती हैप्पी बर्थडे टू।
તો ફ્રેન્ડ્સ, બહુ થાકી ગયા, બહુ ગેમ્સ રમી લીધી, હવે લોકો બધા બેસી ગયા છીએ. સાથે સાથે નાસ્તો પણ ચાલે છે અને આ ગરબીની મોજ તો આખી અલગ જ છે. તો ફેમિલી, રાતના વાગી ગયા છે ત્રણ અને હવે હું આવી ગઈ છું ઘરે. ફેમિલી, આજ માટે તો આટલું જ હતું. જે લોકોને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તે લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે જલ્દી જલ્દી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો ફેમિલીને મળીએ કાલ કોઈ નવા બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.